અમે જઈએ છીએ ભગવાન હનુમાન દાદાના દર્શન કરવા. અત્યારે દર્શન ખુલી ગયા હશે. અમે જ્યારે આવ્યા ત્યારે દર્શન બંધ હતા એટલે. અને અહીંયા ઉતારો પણ અમારે નવા ઉતારા છે ને એમાં વારો આવ્યો છે, પહેલાં ઉતારામાં તો વારો આવ્યોય નથી. તો ચાલો હવે દર્શન કરીએ અને પછી હજી હવે ઘણું જ જોવાનું છે એ જોશું. ચાલો અમે મંદિરના કેમ્પસમાં આવી ગયા છીએ અને પબ્લિક જો જોરદાર પબ્લિક છે અહીંયા. તમે કદાચ મારો અવાજ ક્લિયર ના ભી સંભળાય તો હવે હું જઈ દર્શન કરવા જાઉં છું, પણ દર્શનમાં પણ એટલી ગળદી છે. હવે વારો તો આવશે ક્યારે ખબર નથી. હવે એટલી ગળદી છે ને કે હું તમને બતાવું, જોજો તમે એક મિનિટ જોવો, આટલી બધી ગળદી છે જો આમ. હા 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 જો હવે અહીંયા ક્યાંક ચપ્પલ નહીં રાખી અને મંદિરે હનુમાન દાદાના દર્શન કરી આવીએ. તમને તો કદાચ હવે દર્શન કરાવી શકું કે ના કરાવી શકું, પણ આ પબ્લિક જો બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે. હવે અહીંયા ક્યાંક અમે બી ચપ્પલ રાખી અને જઈએ. અહીંયા બહુ ગળદી છે, તો હવે હું કોશિશ કરીશ કે હવે તમને દર્શન કરાવું, કદાચ થઈ જાય તો, નહીંતર પછી મારે માંડ માંડ દર્શન થશે એવું છે. જો છે ને હવે આમાં તો. હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો મંદિરે થોડી વાર રૂમે ફ્રેશ થઈ અને પાછા અમે જઈએ છીએ ભગવાન હનુમાન દાદાના દર્શન કરવા. અત્યારે દર્શન ખુલી ગયા હશે. અમે જ્યારે આવ્યા ત્યારે દર્શન બંધ હતા એટલે. અને અહીંયા ઉતારો પણ અમારે નવા ઉતારા છે ને એમાં વારો આવ્યો છે, પહેલાં ઉતારામાં તો વારો આવ્યોય નથી. તો ચાલો હવે દર્શન કરીએ અને પછી હજી હવે ઘણું જ જોવાનું છે એ જોશું. ચાલો અમે મંદિરના કેમ્પસમાં આવી ગયા છીએ અને પબ્લિક જો જોરદાર પબ્લિક છે અહીંયા. તમે કદાચ મારો અવાજ ક્લિયર ના ભી સંભળાય તો હવે હું જઈ દર્શન કરવા જાઉં છું, પણ દર્શનમાં પણ એટલી ગળદી છે. હવે વારો તો આવશે ક્યારે ખબર નથી. હવે એટલી ગળદી છે ને કે હું તમને બતાવું, જોજો તમે એક મિનિટ જોવો, આટલી બધી ગળદી છે જો આમ. હા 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 જો હવે અહીંયા ક્યાંક ચપ્પલ નહીં રાખી અને મંદિરે હનુમાન દાદાના દર્શન કરી આવીએ. તમને તો કદાચ હવે દર્શન કરાવી શકું કે ના કરાવી શકું, પણ આ પબ્લિક જો બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે. હવે અહીંયા ક્યાંક અમે બી ચપ્પલ રાખી અને જઈએ. અહીંયા બહુ ગળદી છે, તો હવે હું કોશિશ કરીશ કે હવે તમને દર્શન કરાવું, કદાચ થઈ જાય તો, નહીંતર પછી મારે માંડ માંડ દર્શન થશે એવું છે. જો છે ને હવે આમાં તો.